ઓકે, બીજો એક મહત્ત્વનો જે ટોપિક આપણે કહી શકાય, મહત્ત્વનો મતલબ ખૂબ જ મહત્ત્વનો કહી શકાય, એ છે ક્લાસ અને ઓબ્જેક્ટ. તો ક્લાસ અને ઓબ્જેક્ટ શું છે, એકદમ શોર્ટમાં સમજવાનો ટ્રાય કરીએ કે ફોર એક્ઝામ્પલ હું કોઈ સોફ્ટવેર બનાવી રહ્યો છું, જેમ કે આપણી કોલેજનું પોર્ટલ જ બનાવી રહ્યો છું, તો એમાં હું એક ક્લાસ બનાવી દઈશ, જેમ કે ક્લાસ છે યુઝર. હવે યુઝર ક્લાસ જે છે એના બહુ બધા ઓબ્જેક્ટ્સ હોઈ શકે, એના સબ ક્લાસીસ હોઈ શકે, એના સુપર ક્લાસીસ હોઈ શકે. તો એ શું ડિફાઇન કરશે કે યુઝર, તો યુઝર પાસે શું શું એટ્રીબ્યુટ હશે? તો એના એટ્રીબ્યુટ હશે એનું user name, password, email ID, mobile number, first name, last name, આવી બેઝિક ડિટેલ્સ હું અંદર એમ્બેડ કરી દઉં. અને યુઝર, તો એ યુઝર ક્લાસના જે કંઈ પણ હોય, સ્ટુડન્ટ હોય, ફેકલ્ટી હોય, પ્યુન હોય, વોટ એવર, એ બધા કઈ કઈ મેથડ્સ મારે બધાને આપવી પડશે. તો એમાંની મેથડ હોઈ શકે login, log out, forgot password, reset password, change password. તો મતલબ આ જે એટ્રીબ્યુટ્સ છે અને મેથડ છે એને હું એક જ જગ્યાએ પેક કરી દઉં, એ બની ગયો મારો ક્લાસ. ક્લાસને તમે કઈ રીતે સમજી શકો? જો આપણે ચાઇલ્ડહુડ મેમરીઝ આપણી યાદ કરીએ તો સ્ટેન્સિલ આપણે વાપરતા હતા. સ્ટેન્સિલ જો તમને કહીએ તો એવી એક ફૂટપટ્ટી આવતી હતી કે જેની અંદર સ્ટારની પેટર્ન હોય, પછી અલગ અલગ સર્કલની પેટર્ન હોય અને એની મદદથી આપણે અલગ અલગ શેપ ડ્રો કરી શકીએ. જો ગુજરાતીમાં આપણે પ્રોપરલી કહીએ તો મોલ્ડ છે, બીબુ છે, આ બધા વર્ડ જે છે એને તમે એનાલોજી તરીકે લઈ શકો કે એ ક્લાસ છે.